તમે જાણો છો, Lagan Laagi Re એણે કદાચ એક નવો રેકોર્ડ કર્યો છે. કદાચ કદાચ એટલા માટે કારણ કે મને પાછલા રેકોર્ડની ખબર નથી, પણ આ રેકોર્ડ રસપ્રદ છે અને એ પણ ટિકિટ બારી ઉપર રચાયો છે. શું છે જાણીએ તો Lagan Laagi Re જ્યારે રિલીઝ થઈ, એટલે કે છઠ્ઠી તારીખે, ત્યારે એણે અંદાજે પહેલા દિવસે લગભગ સત્તર લાખનું કલેક્શન કર્યું હતું ગ્રોસ. હવે ગઈકાલે, એટલે કે પહેલું વીક પતી ગયું એ પછી ઉપર પણ એક દિવસ ગયો, તો ગયા દિવસે એણે એક દિવસમાં લગભગ અંદાજે એકવીસ લાખ જેટલું કલેક્શન કર્યું છે. એટલે કે પહેલા દિવસના કલેક્શન કરતાં નવમા દિવસનું કલેક્શન વધુ નીકળ્યું. એનો મતલબ એવો થયો કે ફિલ્મ ધીમે ધીમે સારી ગતિ પકડી રહી છે અને ધીમે ધીમે લોકોને ગમી રહી છે. એટલીસ્ટ બોક્સ ઓફિસના આંકડા તો આવું જ કહે છે. હવે આજે રવિવાર છે, તો શું આજે ગઈકાલનો રેકોર્ડ પણ તૂટશે? જોઈએ.